આ જો જીરું હતું પાકી ગયું. ગુડ મોર્નિંગ બધાને. તો અત્યારે આપણે આવી ગયા છીએ આયા વાડીએ. વાડીએ આજ દવા છાંટવાની હતી એટલે વાડીએ આવ્યા છીએ. ને આપણે આજ આજ છે પંદર છવ્વીસમી જાન્યુઆરી. ને આવું કંઈક થઈ ગયું છે આપણે જીરું. ને આયા તો જીરું પાકી હોત નહીં ગયું છે. આપણે કેટલા દિવસની વાડીએ નતા આવ્યા, એટલે હવે તો જીરું હોત ને પાકી ગયું. આ જો જીરું હોત ને પાકી ગયું છે. આ એક હરિયાળી આવી ગઈ છે. બધું હવે જીરું પાક પાકી ગયું. તો આપણે અહીંયા જીરામાંથી આટો મારી આવ્યા. હવે આપણે અહીંયા શીણામાં આટો મારવા આવ્યા છીએ. આપણા શીણા કાવા કંઈક થઈ ગયા છે, મસ્ત ના થઈ ગયા છે. આવા કંઈક થઈ ગયા છે આપણે શીણા. કેટલો ટાઈમ થઈ ગયો આપણે વાય વાય તો. આવા કંઈક છે આપણા શીણા. ને છે જીરું, જીરું આવેલું. રોજડું હેલું જાય, લીલ હોતન છે, લીલ ને રોજડું હેલા જાય છે. એમ જાય લીલ હેલો જાય છે. આ એક રોજડું આગળ હેલું જતું હતું, અહીંયા ઠેઠ હેલું જાય. આપણે જ્યારે વાડી આવીને ત્યારે લીલ તો અહીંયા હોય જ, આજુબાજુમાં એટલામાં ક્યાંક લીલ હોય જ. તો અત્યારે આમ હેલા જાય. થોડાક આગળ ગયા કે પાછા ઊભા રહી ગયા. હવે પાછા હાલવા મળ્યા. જાય લીલ પાછો ઊભો રહી ગયો. તો લીલ ના પાછો ઊભો રહી ગયો. રોજડો તો વી ગયો, આમ કપાસમાં દેખાતું નથી, વી ગયું છે.